માળીયામિંયાણાના ખાખરેચી ગામે પાંજરાપોળની સામે આવેલ ઇકો ફ્રેન્ડલી કારખાનામાં ચોર ત્રાટક્યા, ફોગટ ફેરો. ખાખરેચી તળાવના કાંઠે આવેલા મસ્જિદ પાસે યા કમલશા પીરની દરગાહમાં તસ્કરોનો હાથફેરો, રૂપિયા દસ હજારની ચોરીથી ખાખરેચી ગામે ખળભળાટ. માળીયામિંયાણાના ખાખરેચી ગામે મોડી રાત્રે તસ્કરો ત્રાટક્યા, પાંજરાપોળ સામે આવેલ કારખાનામાં કર્યો ફોગટ ફેરા. તો ખાખરેચી તળાવના કાંઠે આવેલ મસ્જિદ પાસે યા કમલાશા પીરની દરગાહમાં હાથફેરો કરી એક દાનપેટી તોડી બીજી ઉપાડી ગયાનું જાણવા મળ્યું, જેમાં અંદાજિત દસ હજાર રૂપિયાની રોકડની ચોરી થતા ખાખરેચી ગામે ફરી ચોર ટોળકી ત્રાટકતા ખળભળાટ મચી જવા પામ્યો છે. જાણવા મળતી વિગત મુજબ માળિયા મિયાણાના ખાખરેચી ગામે પાંજરાપોળની સામે આવેલ ઇકો ફ્રેન્ડલી કારખાનામાં મોડી રાત્રે ચોર ત્રાટક્યા હતા. હોળી ધૂળેટીનો લાભ લઈ ત્રાટકેલા ચોરને કારખાનામાં જીરાના ભૂસા સિવાય કાંઈ ન દેખાતા ખાલી હાથે પાછા ફર્યા. જેઓ ઘાટ સોસાયટીમાં ફૂટેજમાં કેદ થયો હતો અને ઇકો ફ્રેન્ડલી નામના કારખાનામાં મોડી રાત્રે ત્રાટકેલા તસ્કરોને કાંઈ હાથ ન લાગતા ઓફિસમાં રમણ ભમણ કરી નાખ્યું હતું. વધુમાં ઇકો ફ્રેન્ડલી કારખાનાના માલિક સાથે વાતચીત કરતા કારખાનામાં માત્ર ઓફિસમાં કાગળ ફાડી શટરની તોડફોડ કર્યા સિવાય કાંઈ હાથ લાગ્યું ન હોવાનું જણાવ્યું હતું. જે તસ્કરોની હલચલ કારખાનામાં હરતા ફરતા સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. તો બીજી તળાવના કાંઠે આવેલ મસ્જિદ પાસે કમાલસા પીરની દરગાહમાં થઈ હતી, જે દરગાહમાં રાખેલી બે દાનપેટીમાંથી એક તૂટી ન હોવાથી ઉપાડી ગયા હતા, તો બીજી દાનપેટી તોડી રોકડ રકમનો હાથફેરો કરી ગયા હોવાનું જાણવા મળ્યું છે. જેમાં અંદાજિત દસ હજારની રોકડ રકમની ચોરી થયાનું જાણવા મળતા ખાખરેચી ગામે એક જ રાતમાં બે જગ્યાએ ચોરીનો બનાવ બનતા ખળભળાટ મચી જવા પામ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે રમજાન માસના પવિત્ર દિવસોમાં જ દરગાહને નિશાન બનાવી ચોરી થતા રોષ ભભૂકી ઉઠ્યો છે. છેલ્લા ત્રણેક દિવસથી ખાખરેચી ગામે ચોરીના બનાવ બનતા હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે તસ્કરોએ થોડાક વર્ષ પહેલા જ આખા ખાખરેચી ગામને નિશાન બનાવી શેરીએ શેરીએ ચોરી કરી ખળભળાટ મચાવી દીધો હતો. ત્યારે ફરી ખાખરેચી ગામને નિશાન બનાવી તસ્કરો ત્રાટકતા ચકચાર મચી જવા પામી છે. જેથી તસ્કરો કોઈ મોટી ચોરીને અંજામ આપે તે પહેલા જ ખાખરેચી ગામના ગ્રામજનો દ્વારા પોલીસ PATROLING વધારે તેવી લોકમાંગ ઉઠી છે. બ્યુરો રિપોર્ટ ગોપાલ ઠાકોર સાથે રઝાક બુખારી, મોરબી.
મારું નામ સમીર હેમંતભાઈ કલાળિયા. અમારે આવા અવારનવાર બનાવ બને. આજથી બે ચાર વર્ષ પહેલાં એ અમારે એક બનાવ બની ગયેલો હતો, તે દી પણ અમે મારી અરજી આપેલી છે. અત્યારે આ બનાવ બન્યો છે, એમાં એક પેટી ઉઠાવી ગયા ને એક તોડવામાં આવી. એટલે અમારી એક જ માંગ છે, પોલીસ તંત્રને અરજ કરવામાં આવે છે કે બને ત્યાં લગી PATROLING, આની પરનું પણ PATROLING વધારે થોડું તો અત્યારે વધારે સારું. અને આ બનાવ વધતા રહીએ છીએ અત્યારે. અને અમારે શું આ કમલસાપીરની દરગાહ ઓમ મેદાનની અંદર છે, તળાવના કાંઠે છે, એટલે આવા અવારનવાર બનાવ બનાવતા રહીએ છે. એટલે જો PATROLING આનું રાઉન્ડ રાખે તો વધારે સારું.
મારું નામ અલ્તાફ કલાડિયા છે. આજે અમારા દરગાહમાં આ પીરના ગલ્લો તૂટ્યો છે, એમાં અંદાજિત આઠથી દસ હજારની રકમ ગઈ છે અને અંદાજિત આઠથી દસ હજાર રકમ ગઈ છે અને બે ગલ્લા તૂટ્યા, એક તો પેટી ઉપાડી જ ગયા છે. અને બીજા નંબરમાં અમારી એવી માંગ છે કે પોલીસ PATROLING વધારે, એવી અમારી આશા છે. આવો બીજો બનાવ ન બને.